નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડોક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં હું એવી ચીજ વિશે વાત કરવાનો છું કે જે તમારા શરીરમાં રહેલી ગંદકીને બહાર ફેંકી દેશે. આજે હું તમને જે ઉપાય બતાવીશ તેનાથી તમે તમારા શરીરમાં રહેલા બધા જ ઝેરી તત્વોને સાફ કરી શકશો અને બીજું નુકસાનકારક ચીજો જે તમને ગંભીર બીમારી કરશે તેને પણ તમે બહાર ફેંકી દેશો. આ ઉપાય અપનાવીને તમે હંમેશા નિરોગી રહી શકશો અને તમે પોતાને યુવાન રાખી શકશો અને માથાથી લઈને પગ સુધીની બધી જ સિસ્ટમને, તમારા શરીરની અંદર માથાથી લઈ અને પગ સુધીની જેટલી પણ સિસ્ટમ છે એને તમે તંદુરસ્ત અથવા હેલ્ધી પણ તમે એને રાખી શકશો. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાત કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ ઉપાય વિશે આપણે વધુ વિગતમાં જાણીએ.
बहुत साधारण सी चीज़ है जो मैं हमेशा कहता हूँ, एक अच्छे हेल्थ के लिए ज़िंदगी में एक छोटी सी चीज़ आप लोग फॉलो कर लें। I am sure कि कई लोग करते होंगे। 6:30 बजे के बाद खाना ना खाएं। सबसे बड़ी बात है, मैं आपको बता रहा हूँ, इससे डायबिटीज़ हो या कोई भी किस्म की हाइपरटेंशन हो या कोई भी हार्ट अटैक हो, मतलब जितनी मर्जी मर्जी डिजीज़ ले आओ, एक 6:30 बजे के बाद ना खाने से आप ये सारे डिजीज़ को दूर भगा देते।
I eat early dinner and I think it's doing wonders to my health. <laughs> By 5:30, 6, <laughs> dinner's done. But I feel like I rest better, I sleep better, all my sleep issues are gone. I wake up fresher, I have more energy, I think clearer. I would attribute that to eating early because that's the only change really that I've made in my
12, 13, 14 साल हो गए। आई रियलाइज कि यार मेरे ग्रैंडफादर बहुत दुबले पतले थे और बहुत ही फिट रहते थे हमेशा। तो I said let me follow what he used to eat. तो वो शुरू जब मैंने किया, then मेरा वज़न जो है वो कंट्रोल होना शुरू हुआ। मैं काफ़ी एनर्जेटिक भी फील कर रहा था और काफ़ी हेल्दी फील करना शुरू कर दिया। Then that was the time I decided that I stick with this. Then उसमें ट्विकिंग ये की मैंने, फिर फास्टिंग करीब 12 घंटे का, 14 घंटे का करना शुरू कर दिया। रात का डिनर मैंने धीरे धीरे हटाना शुरू किया, क्योंकि एक डॉक्टर ने कहा कि जल्दी खा लो, नहीं तो वो खाना आपके पेट में पड़ा रहता है। है ना?
हाँ जी।
तो वो जो पूरा विजुअल था कि खाना पेट में पड़ा रहता है, <laughs> तो उससे मुझे थोड़ा डर लगा। I stop eating my dinner.
જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, તેમાંથી 80% લોકો એવા છે કે જે આખો દિવસ બેસીને કામ કરતા હોય છે. મોસ્ટલી ઘણા લોકોની જોબ એવી હોય છે કે જેમને આખો દિવસ ખુરશી ઉપર બેસી રહેવાનું હોય છે, જેનાથી શું થાય છે કે તમને આખો દિવસ કસરત કરવાનો, પ્રાણાયામ કરવાનો સહેજ પણ ટાઈમ મળતો હોતો નથી અને ઘણા બધા લોકોનું એના લીધે વજન પણ વધી ગયું હોય એવું એમને લાગતું હોય છે મિત્રો. એના લીધે એમને વજન પણ વધી ગયેલું હોય લાગતું હોય છે અને એમનું ધીમે ધીમે કોલેસ્ટ્રોલ લેવલ પણ હોય છે એ પણ વધવા લાગતું હોય છે. ઘણા લોકોમાં હાઈ બીપીના પણ પ્રશ્નો થવા લાગતા હોય છે, ઘણા લોકોને ડાયાબિટીસ અને ઘણા લોકોને ઘૂંટણની પણ સમસ્યા થવા લાગતી હશે. આ બધી સમસ્યાઓનું નિવારણ કરવા માટે તમે લોકો કંઈક ને કંઈક કરવા ઈચ્છતા હોવ છો. તમે એમ ઈચ્છતા હો કે ચલો આપણે કસરત કરીએ, વ્યાયામ કરીએ, તમે તમારી જીવન જીવવાની પદ્ધતિને પણ બદલવા માંગતા હો છો, પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમને લીધે તમે આ બધું કરી શકતા નથી અને આ ન કરવાના કારણે તમારા શરીરમાં રોગો મટવાના બદલે એ આગળ ને આગળ વધતા રહે છે અને વધુ ને વધુ ગંભીર થવા લાગતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવી તરકીબ વિશે વાત કરવાનો છું, એવી પદ્ધતિ વિશે, એવી ટેકનિક વિશેની હું તમને આજે એક વાત કરવાનો છું, જેમાં તમે ઓછી મહેનતે, એકદમ ઓછી મહેનતે આ બધી જ બીમારીઓથી બચી જશો. અને જો આ બધી બીમારીઓ તમારા શરીરમાં હશે તો પણ તમે એને ઠીક કરી શકશો મિત્રો, અને તમારા શરીરને હેલ્ધી પણ તમે રાખી શકશો, તમારા શરીરમાં વજનને પણ તમે ઘટાડી શકશો અને તમારા શરીરમાં વધારાના જમા થયેલા ફેટને પણ તમે ઘટાડી શકશો. મિત્રો, આપણા શરીરમાં જે બીમારીઓ થાય છે તેનું મુખ્ય કારણ શું છે ખબર છે? આપણા શરીરમાં જમા થયેલી ગંદકી. મિત્રો, આપણે કોઈ પણ રીતે આ ગંદકીને બહાર નીકાળી દઈએ અને આપણા શરીરને જો તમે ડિટોક્સિફાય કરી શકો તો આ બધી બીમારીઓથી આપણે બચી જઈએ છીએ. મિત્રો, આ બધી બીમારીઓથી કેવી રીતે બચવું તથા આપણા શરીરની ગંદકીને કેવી રીતે દૂર કરવી એ સમજતા પહેલા આપણે એ જાણવું જરૂરી છે કે આપણે જે ખોરાકને ખાઈએ છીએ, એ ખોરાક આપણા શરીરમાં ગયા પછી એનું શું થાય છે એ મિત્રો આપણને ખબર હોવી જોઈએ. તો મિત્રો, આપણા શરીરમાં આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક આપણા પહેલા જઠરમાં જાય છે. તમને બધાને ખબર છે પહેલો ખોરાક ક્યાં જાય છે? જઠરમાં. અને જઠરની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે જે એને પાચન કરવામાં મદદ કરે છે. એના પછી એ ખોરાક આપણા નાના આંતરડામાં જાય છે અને ત્યાં શું થાય છે? ફરીથી એનું પાચન થાય છે અને જે પોષક તત્વો હોય છે એ પોષક તત્વો બધા જ આપણા નાના આંતરડામાંથી એનું શોષણ થાય છે અને બધા પોષક તત્વો આપણા લોહીમાં જાય છે અને આપણા શરીરમાં જાય છે. પછી આપણો ખોરાક મોટા આંતરડામાં જાય છે અને ત્યાં આગળ વધારાનું જે પાણી હોય છે એ પાણીનું શોષણ થાય છે અને પછી એ આપણો જે ખરાબ કચરો કહીએ કે આપણે વેસ્ટ કહીએ એ બધો આપણા શરીરમાંથી નીકળી જાય છે. મિત્રો, ખોરાક આપણે ખાઈએ છીએ એ બધો આપણે ખાઈએ અને શરીરમાંથી જે બહાર નીકળે છે એમાં કંઈક ટાઈમ લાગતો હોય છે મિત્રો, અને એ ટાઈમ અલગ અલગ ખોરાક પ્રમાણે અલગ અલગ મિત્રો ટાઈમ લાગે છે. દાખલા તરીકે વાત કરું, જો તમે મિત્રો ફળ ખાઓ છો, આપણે ફળ ખાઈએ છીએ તો એ આપણા શરીરમાંથી બહાર નીકળવા માટે આપણે ખાઈએ અને બહાર નીકળવા માટે 3થી 4 કલાકનો મિત્રો સમય લાગતો હોય છે. અને જો આપણે શાકભાજીની વાત કરીએ તો એમાં 6 કલાકનો સમય લાગતો હોય છે અને આપણે અનાજની વાત કરીએ તો એમાં 18 કલાકનો સમય લાગે છે. મિત્રો, તમને એક પ્રશ્ન પૂછું કે તમે જે દિવસમાં 3 ટાઈમ ખાઓ છો એમાં સૌથી વધારે તમે કયો ખોરાક ખાઓ છો? તો મિત્રો, તમારો જવાબ એ હશે કે આપણે મોટા ભાગનો જે ખોરાક છે એની અંદર આપણે અનાજનો ઉપયોગ કરતા હોય છે. એમાં ચોખા હોય છે, ઘઉં હોય છે. એટલે મિત્રો, આપણે વધારે વધારે આપણે વાત કરીએ તો આપણે અનાજ ખાઈએ છીએ. અને મિત્રો, આપણે જે ખાઈએ છીએ અનાજ એને બહાર નીકળવા માટે 18 કલાકનો મિત્રો સમય લાગતો હોય છે. પણ વાત કરીએ તો આપણે ખાવાનું હર 4 કલાકે ઘણા ખાતા હોય છે, ઘણા લોકો દર 5 કલાકે ખાતા હોય છે, ઘણા લોકો દર 6 કલાકે ખાતા હોય છે. એટલે થાય છે એવું કે આપણે એકવાર ખાધું અને બહાર નીકળ્યા પહેલા આપણે ફરીથી ખોરાક અંદર દાખલ કરીએ છીએ. આપણે એકવાર ખોરાક ખાધું એને બહાર નીકળવાનો જે ટાઈમ હોય છે એની પહેલા જ આપણે એક નવો ખોરાક આપણે અંદર એડ કરી લઈએ છીએ, આપણે ખોરાક ખાઈએ છીએ. એનાથી શું થશે કે આપણે જે પહેલા ખોરાક ખાધો હતો એ પૂરેપૂરો પાચન થતો નથી અને જે પાચન થયા વગરનો વેસ્ટ ખોરાક આપણા શરીરમાં જમા થવા લાગે છે અને આ જ વેસ્ટ પ્રોડક્ટ આપણા શરીરમાં ગંદકી ઉત્પન્ન કરે છે. એટલે કે મિત્રો, આ વેસ્ટ એટલે કે જે નકામો કચરો હતો એ આપણા આંતરડામાં જમા થવા લાગે છે અને ધીમે ધીમે એમાં સડવાનું ચાલુ થાય છે અને આપણા શરીરમાં ઝેરી તત્વો ઉત્પન્ન થવાના લાગે છે. મિત્રો, આ જે અપચેલો ખોરાક હતો એ આપણા શરીરમાં આંતરડામાં જમા થાય અને પછી એ ધીમે ધીમે ઝેરી તત્વોને ઉત્પન્ન કરે છે. મિત્રો, તમને આગળ કીધું એ પ્રમાણે ખોરાકનું પાચન થયા પછી પોષક તત્વો આપણા આંતરડા મારફતે આપણા લોહીમાં ભળતા હોય છે અને તમે કલ્પના કરો કે આપણા આંતરડા ઉપર જો આ ગંદકીનું લેયર અથવા જો પડ થઈ ગયું હોય તો શું થાય? આનાથી એવું થશે કે ખોરાકમાં રહેલા પોષક તત્વોનું આપણા શરીરમાં બરાબર શોષણ થશે નહીં અને જે શોષણ થશે તેની સાથે સાથે ટોક્સિન એટલે કે જે ઝેરી તત્વો છે એનું પણ સાથે સાથે આપણા શરીરમાં શોષણ થશે અને જે આપણા બ્લડમાં જશે, આપણા લોહીમાં જશે અને ધીમે ધીમે આખા શરીરમાં ફેલાવા લાગશે અને અલગ અલગ ભાગો ઉપર જમા થાય છે અને આપણા શરીરની અંદર અલગ અલગ જે ભાગો છે એને બીમાર કરવાનું ચાલુ કરી દેશે.
દાખલા તરીકે આપણે વાત કરીએ તો આ ગંદકી જો આપણા ચામડીની નીચે જમા થવાનું ચાલુ થાય તો તમને ખીલ કે ચામડીના રોગો થવાનું ચાલુ થાય છે. વાત કરીએ તો આપણા લોહીની નસની અંદર જો આ ગંદકી જમા થવાનું ચાલુ થાય ને તો આપણા કોલેસ્ટેરોલનું લેવલ વધવાનું ચાલુ થાય છે, જેના લીધે આપણને બ્લોકેજના પણ મિત્રો પ્રશ્નો થવાના ચાલુ થાય છે. ઘણા લોકોને બ્લોકેજમાં હમણાં સાંભળ્યું કે કોઈકને કે બે નળી બ્લોકેજ થઈ ગઈ, કોઈકને એક નળી બ્લોકેજ. તો આ બધું શું છે? આપણા શરીરની ગંદકી છે મિત્રો. કોઈક વાર ફેફસામાં જો જાય ગંદકી, આપણા અલગ અલગ શરીરમાં જવાની છે, અને જો ફેફસામાં આ બધી ગંદકી થાય તો આપણા ફેફસામાં ઇન્ફેક્શન થાય. ઘણા લોકોને ફેફસા એકદમ નબળા પડી જાય, બરાબર કામ ના કરી શકે, એના લીધે આપણને શ્વાસ લેવાની પણ તકલીફ થાય છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે આપણે આ ગંદકીને કેવી રીતે દૂર કરી શકીએ? અને એને દૂર તો આપણે કરવાનું છે, પણ આપણે એને બનવાનું પણ આપણે રોકવાનું છે મિત્રો. તો આપણે કેવી રીતે એને દૂર કરી શકીએ અને કેવી રીતે આપણે ગંદકીને બનવાનું પણ રોકી શકીએ? મિત્રો, આ ગંદકીને દૂર કરવાનો એકદમ સરળ ઉપાય છે મિત્રો. આ ગંદકીને દૂર કરવાનો એકદમ સરળ ઉપાય છે અને એ છે 16 કલાકનો ઉપવાસ. મિત્રો, જો તમે દરરોજ 16 કલાકનો ઉપવાસ કરશો તો તમે તમારા શરીરમાં રહેલી ગંદકીને દૂર કરી શકશો અને એને બનવાનું પણ તમે રોકી શકશો અને સાથે ઘણી બધી બીમારીઓને પણ તમે ઠીક કરી શકશો. મિત્રો, 16 કલાકનો ઉપવાસ સાંભળીને તમને કદાચ નવાઈ લાગશે કે સાહેબ શું વાત કરે છે, 16 કલાકનો ઉપવાસ, અને સાંભળીને તમારા હોશ પણ ઉડી જશે મિત્રો. અને આવું કેવી રીતે શક્ય બને? તમને એમ પણ થાય કે આવું કેવી રીતે શક્ય બને કે રોજનો 16 કલાકનો ઉપવાસ કેવી રીતે કરી શકાય? મિત્રો, તમે મારા ઉપર વિશ્વાસ રાખો કે હું તમને જે વાત કરું છું 16 કલાકના ઉપવાસની, કે જે આપણું શરીર, આપણા શરીરમાં એટલી તાકાત છે મિત્રો કે આપણું શરીર 16 કલાકનો ઉપવાસ કરી શકે છે. કુદરતે આપણું શરીરને એવી રીતે બનાવ્યું છે કે આપણે 16 કલાકનો ઉપવાસ કરી શકીએ છીએ. મિત્રો, આપણા શરીરની અંદર ઇન્ટરનલ હિલિંગ પાવર હોય છે મિત્રો. આપણને ઘણા બધાને ખબર નથી હોતી, આપણા શરીરની અંદર ઇન્ટરનલ હિલિંગ પાવર હોય છે અને આયુર્વેદમાં આ જ ઇન્ટરનલ હિલિંગ પાવરને પ્રાણ શક્તિ પણ કહેવામાં આવે છે. અને આ પ્રાણ શક્તિની વાત કરું ને તો મિત્રો એકદમ તાકાતવર હોય છે અને આપણા શરીરની ગંભીર બીમારીઓને ઠીક કરવાનું કામ કરે છે આપણા શરીરમાં રહેલી પ્રાણ શક્તિ. પણ મિત્રો, સમસ્યા એ છે કે આપણે આ પ્રાણ શક્તિને ગંભીર બીમારીઓ ઠીક કરવા માટેનો સમય આપતા જ નથી મિત્રો. મિત્રો, આ પ્રાણ શક્તિ એક વારમાં એક જ કામ કરી શકે, પણ આપણે મિત્રો શું કરીએ? આખો દિવસ આપણે ખા ખા કરીએ, ખોરાક ખા ખા કરીએ, એટલે શું થાય? પ્રાણ શક્તિ છે ને એને ખોરાકનું પાચન કરવાનું જ કામ કરવું પડે છે, એને હિલિંગ કરવાનો સમય મળતો નથી. પણ જો મિત્રો તમે ફાસ્ટિંગ કરશો, એટલે કે ઉપવાસ કરશો, તો તમારું પેટ ખાલી રહેશે અને તમે તમારા પ્રાણ શક્તિ, એટલે કે જે તમારો ઇન્ટરનલ હિલિંગ પાવર છે એને તમે ઉપયોગ કરવાનો સમય આપશો, એને સમય મળશે મિત્રો.
અને તમારા શરીરમાં રહેલી બીમારીઓને ઠીક કરવાનું એ ચાલુ કરી દેશે. જો તમે ઉપવાસ કરશો તો એને સમય મળશે અને ધીમે ધીમે તમારા શરીરની બીમારીઓને ઠીક કરવાનું ચાલુ કરી દેશે. હવે મિત્રો, પ્રશ્ન એ થાય કે 16 કલાકનો ઉપવાસ કેવી રીતે કરવો? મિત્રો, આ ઉપવાસ કરવો એકદમ સહેલો છે, જે આપણે સાંજથી શરૂ કરીશું. એટલે કે આપણે રાત્રે જ એને આપણે સાંજથી આપણે એને શરૂઆત કરવાનો છે, જેથી આપણે ઉપવાસનો જે સમય છે ને એ ઊંઘતા ઊંઘતા નીકળી જશે. એ તમારો સમય ઊંઘવામાં જ નીકળી જશે અને તમને ખબર પણ નહીં પડે. મિત્રો, તમારે તમારા જીવનમાં થોડો બદલાવ લાવવો પડશે. આના માટે તમારે શું કરવું પડશે? તમારે થોડો બદલાવ લાવવો પડશે. તમારે રાત્રિનો જમવાનો સમય છે એ થોડો વહેલો કરવો પડશે. હવે જો દાખલા તરીકે કહું, જો તમે રાત્રે 8 વાગે જમવાનું લો છો તો તમારે 16 કલાક એટલે કે કાલે બપોરે 12 કલાક સુધી તમારે કંઈ જ ખાવાનું નથી. હવે તમે એમ પણ કહેશો કે હું 12 વાગ્યા સુધી ભૂખ્યો ન પણ રહી શકું, મને પ્રોબ્લેમ થઈ શકશે, મને આની આદત નથી, તો આના જવાબમાં તમે સવારે કોઈ પણ એક જ્યુસ લઈ શકો છો મિત્રો. પણ તમારે કોશિશ એ કરવાની છે કે તમારે 12 કલાક સુધી તમારું પેટ ખાલી રાખવાનું છે અને એ જ તમારા માટે બેસ્ટ ઉપાય છે મિત્રો. ઘણા લોકોને આ ટાઈમ સેટ ન થાય તો તમે રાતના ડિનરનો ટાઈમ થોડો વહેલો કરી નાખો, જેમાં તમે સાંજે 6 વાગે ડિનર લઈ લો તો તમે 16 કલાક એટલે કે બીજા દિવસે સવારે તમે 10 વાગે તમે બીજો ખોરાક ખાઈ શકો છો. પહેલાના જમાનાની વાત કરું ને મિત્રો, તો પહેલાના જમાનામાં લોકો સૂરજ આથમે એ પહેલા ડિનર કરી લેતા હતા અને તેથી જ એ લોકો હેલ્ધી રહેતા હતા. પણ હવે તો આપણે રાતનો ખાવાનો ટાઈમ, ઘણા લોકોના ઘરે જઈએ તો રાત્રે 10 વાગે ખાતા હોય, ઘણા લોકો રાત્રે 12 વાગે ખાતા હોય. પછી શું થાય? એ લોકોના શરીરમાં રોગો આવવાના છે, ગંભીર બીમારીઓ થવાની છે. મિત્રો, નિયમ કરો કે સાંજે સૂરજ આથમ્યા પહેલા આપણે આપણું ડિનર થઈ જાય અને પછી બીજા જ દિવસે તમે જો 10 વાગે ખાઓ એટલે કે તમારો ઓટોમેટિક, તમારે કંઈ પણ મહેનત કર્યા વગર તમારે ઓટોમેટિક 16 કલાકનો તમારે ઉપવાસ થઈ જશે. તમારા શરીરમાં ખોરાકનું પાચન થતાં 6 કલાક લાગશે અને બાકીના 10 કલાક તમારા શરીરમાં ઇન્ટરનલ હિલિંગ પાવર છે એ કામ કરવાનું ચાલુ કરશે અને તમારા શરીરમાં રહેલી ગંદકીને દૂર કરવાનું ચાલુ કરશે. તમે તમારા શરીરમાં ઇન્ટરનલ હિલિંગ પાવર કે જે આપણે એને પ્રાણ શક્તિ કહીએ છીએ એ દરરોજ 10 કલાકનો એને સમય મળશે અને પછી તમે એક નવા ચમત્કારનો અનુભવ કરશો. મિત્રો, તમે આ ઉપવાસ કરશો તો તમને થોડાક જ સમયમાં તમારા શરીરની અંદર અલગ અલગ તમને ચમત્કાર જોવા મળશે. અને હું મારી વાત કરું પોતાની, તો મારી વાત એ છે કે હું બપોરે 12 વાગે ખાઉં છું, પછી હું બીજા દિવસે 12 વાગે જ ખાઉં છું અને આવું છેલ્લા હું 8 મહિનાથી કરું છું. મિત્રો, મારા ઉપર પ્રયોગ કર્યા પછી જ તમને આની વાત કરું છું મિત્રો. તમે અને સાંજે બને ત્યાં સુધી હું વહેલા જ ખાઈ લઉં છું. અને વહેલા એટલે શું ખાઉં છું? ફ્રૂટ જ ખાઉં છું. બપોરે 12 વાગે આપણે ફ્રૂટ ખાઈએ, બપોરે 12 વાગે ઘણી વખત હું ફ્રૂટ પણ લઉં છું, તો સાંજે હું 5 વાગે ખોરાક ખાઉં છું અને પછી બીજા દિવસે બપોરે 12 વાગે, એટલે કે કમ્પ્લીટ હું પોતે પણ 16 કલાકનો ઉપવાસ કરું છું અને એનાથી મને ઘણા બધા ફાયદા થયા છે. અને મને આશા છે કે આજના વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આજના વિડીયોથી તમે કંઈક નવું શીખ્યા હશો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. Bye bye, bye bye, bye bye.